કેશોદના શેરગઢ ચોવીસી દરબાર શ્રી બાબરીયા પરિવારના વંશ શ્રી બાબરીયા ખીમાભાઈ ભોજબાપુ તેમના ભાઈના સ્મરણાર્થે ભવ્ય ભાગવત જ્ઞાન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. વ્યાસપીઠ પર શાસ્ત્રી શ્રી વરુણભાઈ પંડ્યા અજાબવાળા દ્વારા કથાનું સંગીતમય રસપાન કરવામાં આવેલ. પોથી યાત્રાનું ડીજેના તાલે વાજતે ગાજતે અબીલ ગુલાબની છોડો સાથે ભક્તિમય વાતાવરણમાં પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. તેમજ કથા દરમિયાન વિવિધ પ્રસંગોને જન્મોત્સવની ઝાંખીઓ રજૂ કરવામાં આવી હતી અને માતાજીના નવરંગ માંડવાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. કાનગોપી રાસલીલા અને રૂક્ષ્મણી વિવાહનું સુંદર આયોજન સાથે વિશાળ સંખ્યામાં લોકોએ કથાનું રસપાન કરી ધન્યતા અનુભવી હતી. જેમાં ધારાસભ્ય દેવાભાઈ માલમ, જુનાગઢ જિલ્લા પંચાયતના પ્રમુખ હરીશભાઈ ઠુમ્મર તેમજ જિલ્લા પંચાયતના સદસ્ય ધર્મિષ્ઠાબેન કમાણી તેમજ ગ્રામજનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આજ રોજ કથાની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી.
મારું નામ શાસ્ત્રી વરુણભાઈ પંડ્યા, ગામ અજાબ. અત્યારે શેરગઢ મુકામે તારીખ છ અગિયારથી બાર તારીખ છ અગિયારથી શ્રીમદ ભાગવત જ્ઞાન યજ્ઞનો શુભારંભ થયો છે. બાબરિયા પરિવાર દ્વારા શ્રીમદ ભાગવતનું સુંદર રીતે આયોજન થઈ રહ્યું છે. એની અંદર પહેલા દિવસે ભવ્ય ભાગવતજીની શોભાયાત્રા, પછી ભગવાનના અલગ અલગ અવતારોના સુંદર રીતે ઉત્સવો ઉજવવામાં આવ્યા, જેની અંદર વામન જન્મ, રામ જન્મ અને ભગવાન શ્રી કૃષ્ણનો દિવ્ય નંદ મહોત્સવ બાબરિયા પરિવાર તેમજ ગ્રામજનો અને એમના સગા સ્નેહીઓને સાથે રાખી અને ઉજવવામાં આવ્યો છે. આજે અમારી કથાની અંદર ભગવાન શ્રી કૃષ્ણના રૂક્ષ્મણી સાથે રાત્રિની અંદર વિવાહનો સુંદર આયોજન અને આવતીકાલે અમારી કથાની પૂર્ણાહુતિ છે. આ કથા ખીમભાઈ ભોજભાઈ બાબરિયા પરિવાર કે એમના ભાઈના મોક્ષાર્થે શ્રીમદ ભાગવત જ્ઞાન યજ્ઞનું સુંદર આયોજન કરેલું છે. એમના હાથે, એમના પરિવારના હાથે તેમજ શેરગઢ ગામની અંદર આવા પવિત્ર સુંદર કાર્યો વારંવાર થતા રહે એવી એક વક્તા બ્રાહ્મણ તરીકે હું બધાને શુભ આશીર્વાદ પાઠવું છું. જય શ્રી કૃષ્ણ.
Aniruddhsinh Babariya, S twenty four news, Keshod.